Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે આવ્યા duck park માં. આજે વેધર સારું હતું તો થોડીક વાર આવ્યા અને તમે જુઓ ભેગા, મસ્ત હે. તો જો આ રીતના વાં બી હાથી છે ને આ બાજુ બધું આ park છે. બહુ મોટું park છે, duck park છે, બતકનું park છે, બતક park. તો એવું કંઈક છે. આ બતકું ઉડે. વાહ, કાર પાર્કિંગ છે અહીંયા. ત્યાં કાર પાર્કિંગના પે કરવા પડે. અને આ બધું park છે, duck park. ને વેધર કંઈક આવું છે આજ, બહુ મસ્ત છે, એકદમ ઇન્ડિયા જેવું છે. ઘારિયો પવન, દેહી ભાષામાં કહે તો ઘારિયો પવન જે આવતો હોય ને એવો છે, મસ્ત મસ્ત. હાલો તો ભેગા રહીજો. ને આજે માણસો બહુ આવ્યા. જો ઓલા ઓલા છોકરામાંથી દડે ઠેકડા મારે હેઠા. અને આવા બધા old people. Hello sir, you right? આ બધા આવા હાલવા જતા હોય. વાં એક ભાઈ બેઠા મસ્ત, રામભાઈ કરીને લગભગ છે. હા, રામભાઈ જ છે, આપણા જૂના ભાઈબંધ. તો આ માણસ છે ને એ ઇન્ડિયાનો વોન્ટેડ માણસ છે. <laughs> રામ રામ.
વોન્ટેડ કે લે
ગાડી ધીમી.
કેમ છે રામ
રામ રામ રામભાઈ, કી હે, મજામાં?
રામ રામ. અરે મોટા કે
આપણા તો રામભાઈ ને અમે છે ને ઇન્ડિયાથી
ઇન્ડિયાથી ફ્રેન્ડ છે.
ફ્રેન્ડ. તો રામભાઈ, તમે પોરબંદરમાં કઈ બાજુ?
અમે પોરબંદરમાં છાયા ચોકીની બાજુમાં જ ભારતીય વિદ્યાલય સ્કૂલ છે, સ્કૂલની બાજુમાં મારું મકાન છે.
ભારતીય વિદ્યાલય પોરબંદર સ્કૂલની બાજુમાં રામભાઈ.
ભારતીય વિદ્યાલય સ્કૂલ. ત્યારે કોઈ પોરબંદરમાં મારું ફેમિલી, મારું ફેમિલી કાયમી બે ચંદુની ગુજરાત કેસ કલા.
પોરબંદરમાં નથી. અમે છે ને પાટે ઓલા સંધ્યાની દુકાન, ચંદુની, ગુજરાત કેસ કલા સંદુ પાટે દુકાન હતી, ત્યાં રામભાઈ બેસતા.
હા, અને પાછા આપણે બે જણા સ્પેશિયલ એના ઓલામાં ગયા હતા ને, એના ફ્યુનરલમાં ગયા હતા.
હા, ફ્યુનરલમાં ગયા હતા. એના ફ્યુનરલ બિચારો મગનભાઈનો છોકરો હે ને, બહુ હસમુખ હતો માણસ હે ને.
પૂંછડીવાળા મગનભાઈનો છોકરો હસમુખ, બહુ બહુ ચંદુ બહુ હસમુખ, મસ્ત મસ્ત માણસ.
ચંદુ ને બે ભાઈઓ ને ત્રણ, બે ભાઈઓ, ચેતન ને ચંદુ.
બે જ ભાઈ ચંદુ.
ચેતન નાનો ને ચંદુ મોટો.
એટલે આપણે બે સ્પેશિયલ એવા
અને પાટે દુકાન હતી અમારે. યા બિચારાકને ફ્યુનરલ હતો, બર્મિંગહામ ગાતા એમ. અને રામભાઈ પોરબંદરના જ છે.
બધા છે. હા હો,
અને અહીંયા leicester કેટલો ટાઈમ થયા?
leicester 12 વર્ષ.
leicester 12 વર્ષ થયા હે. ને આ પાર્કમાં જો આવ્યા તો આ ભેગા થઈ ગયા હમણાં. આ duck park છે, લેસ્ટરનું જ છે.
ને રામભાઈ મળેગા તે બે જૂની વાતો કરતા હતા, બેઠા હતા.
બાકી તો પોરબંદરની તો વાત કરીએ તો જેટલી આ વખતે વરસાદનું વધારે છે અને પ્લસ નુકસાની એવી છે, જે નીચાણવાળા વિસ્તાર છે, જે કુંભારવાળો બોખીરાનો અમુક વિસ્તાર છે, પછી ખાપટનો અમુક ઓલી બાજુનો છે એ વિસ્તાર
પોરબંદર તો પોરબંદર તો પોરબંદર જ. વરસાદનું બહુ બિચારાકને નુકસાની છે. હા, એમાં બહુ બિચારાકને એ વિસ્તારમાં યાર.
બહુ બહુ તકલીફ બહુ છે. અને ખેડૂત આ મેળો એક દિવસ ચાલુ રહ્યો એવું આપણે તો સમાચારમાં ને જોઈએ, બાકી તો ખબર નહીં કે હવે.
ને આનો લગભગ મેળો આજે ફેરે બંધ થઈ ગયો હતો ને મેળો. સમાચારમાં જોઈએ યાર.
બાકી આનંદ મેળો ચાલુ છે, એ હજી અઠવાડિયું 10 દી થયા તોય ચાલુ છે.
એટલે મતલબ <laughs> પોરબંદરની મોજ તો અલગ જ છે ને ભાઈ.
<laughs> 10 દી 12 દી. પોરબંદર તો પોરબંદરને યાદ કરવા, યાદ કરજો.
પોરબંદર તો પોરબંદર ભાઈ, પોરબંદર વાસીઓ જોતા હોય ને તો હમણાં જરીક યાદ કરજો <laughs>
એનું કારણ છે પોરબંદરનું નામ ને પોરબંદરની રોનક ને પોરબંદરમાં અમે જે રેખડા એ જોઈએ ને એ યાદ કરીએ ને તો આંખમાં પાણી આવે જાય.
ને એ બધું વ્યૂ યાદ કરીએ. પાણી હવે જાય ને હવે બહુ યાદ આવે પોરબંદર.
એટલે બહુ યાદ કરે પોરબંદર તો પોરબંદર છે.
હા ભાઈ, પોરબંદર તો એક બોમ્બે નું બસલું ગયો છે તો પછી બોમ્બે એના પાસે ટૂંકું પડે, પોરબંદર તો પોરબંદર જ છે.
બોમ્બેનું બસલું, બોમ્બે એની પાસે ટૂંકું પડે એની પાસે.
તો <laughs> એવું છે
પણ એવું છે જો ભાઈ, ચાલો એ પોરબંદરના જલસા કરે કરે અને આ અટાણે ઉથમે માથે સોઈટા એવા પણ એ તો કરવું પડે ને, ભાગમાં જો હોય એટલે રોટલાનો વાહે તો ભાઈ બધું કરવું પડે.
ને ઉથરો માથે કમાય એવું હે ભાઈ, કરવું પડે ને. હા, ભાગમાં હોય તો કરવું પડે. અને જો આજે હજે માણસ આવે રમભાઈ, જો આ બાજુથી બધા માણસો
હા, જે માણસો પુષ્કળ આવતા જ હોય.
અહીંયા વધારે તો બતકડા જ હોય,
હા, બતકડા જ વધારે.
બતકડા જ હોય. આમ બીજું તો કાં હોય રામભાઈ કે. રામભાઈ બતકડા જોવા જો શિવાજી કાઢી. વાહ ભાઈ ભાઈ
પોરબંદર પોરબંદર
રામભાઈ, વાહ રામભાઈ. જો શિવાજીને યાદ કોઈને આવે તો કીજો. જો આણી કહેવાય પોરબંદર યા સ્પેશિયલ પોરબંદરિયા.
ભાઈ આપણી જન્મભૂમિકા હે, એ થોડું ભૂલાય. પછી ભલે ને આપણે આ ઇંગ્લેન્ડમાં હોય તો કઈ ફેર ન પડે, નકર આ તલક સિગરેટ પીએ હગીએ પણ નહીં, પણ આપણે જે આપણા ઓલામાં છે એ જ બરાબર છે.
આપણી જન્મભૂમિ, સાચી વાત છે, ન પડે ફેર યાર. સિગરેટ પીએ કે આ દેહી જ પ્રોપર 100% શિવાજી ઈ જ છે, એ બરાબર છે, સાચી વાત છે. જો આ બાજુ પાછળ છે ને તો બધા છોકરા રમે ને, એક હાથી છે મોટો ને અત્યારે બધા આ રીતના ફરતા હોય, હરતા હોય ને એ તારે મસ્ત રીતે બેઠા ને. આજ કોઈ પાર્કિંગ ટિકિટ છે ને ઓલું બંધ છે એટલે કોઈ મારી નથી, ભગવાન ભગવાન એવું.
હા,
તો આવું કંઈક છે મસ્ત મસ્ત. અને આ બાજુ તળાવ છે, એ તો તમારા વિડીયો હતો આગળનો, મેં મૂક્યો હતો એક. આ બી તળાવ છે, એમાં બી પેલા બતકાન બધા બેઠા હોય. નવા વ્યુઅર્સ માટે બી હે, જે નવા માણસો એ ન જોયો હોય વિડીયો તો આ જોઈ લીજો તમે. અને મસ્ત હે, લેસ્ટરમાં જ છે. તો આગળ જે ઓલો ભાઈ હતો ને, એ પોરબંદરનો જ હતો અમારો, અમારા જૂના ફ્રેન્ડ છે, બહુ જૂના ફ્રેન્ડ. ત્યાં પોરબંદરમાં એમ ભેગા થતા અને બેસતા ને દુકાને ને જે વારણની દુકાને બેસતા. એ ભાઈ બિચારો કાંઈ અહીંયા બર્મિંગહામ ઓફ થઈ ગયો હતો, તો એનું કહેતો હતો ફ્યુનરલમાં ગાતા એમ. તો એવું કંઈક છે. અને જો આ છોકરા રમે મસ્ત મસ્ત. આ બાજુથી બધું આ park છે અને એ વાં બતકા હે. એટલે આવું બતક park જ છે ટૂંકમાં. નાઇસ park હે ને? સૂરજ આથમવાની તૈયારીમાં છે. જુઓ, મસ્ત સૂરજદેવ હવે દેખાતા હે, થોડા થોડા જ દેખાય અને એ આથમવાની તૈયારી છે. તો આવું કંઈક મસ્ત park છે અને લેસ્ટરમાં જ છે. તો આ રીતના બધા ફરતા હોય એકદમ. જો વાં બી છે માણસો. અને સાંજનો ટાઈમ હોય તો આમાં વોક કરવા બી આવે. આ વોકિંગ માણસ હાલવાનું હાલતા હોય અને આ રીતના બેન્ચીસ રાખ્યા હોય તો થાકે તો બેસી જાય. અને જો બિન પાછું આવ્યું. બિન તો ઠેક ઠેકાણે હોય જ, કોઈ કચરો નાખે નહીં બને ત્યાં સુધી, નહીંતર બધાને આપણે સમજાવી ન શકાય, પણ બને ત્યાં સુધી નહીં નાખવાનું, બને ત્યાં સુધી નહીં પણ નાખવાનો જ નહીં. બિન આપ્યા છે તો એમાં જ નાખવાનો. આવું કંઈક park છે મસ્ત મસ્ત. વિડીયો ઉતારે છે આના ઘણા બધા, પણ આજ ફ્રી હતો તો આવ્યો પાછો. જો સૂર્યદેવ. તો આ બી લેક બહુ મોટી છે. આ પાણી અને આ બોટ લાસ્ટ ટાઈમ વિડીયામાં બી હતું. અને આજે બી તમને બતાવો, આ બોટ છે એ બધા બારે લઈને જાય. અહીંથી લેસ્ટરથી જાય બારે અને પાણી માં આગળ એ રીતના એનો માર્ગ ઈ છે, આપણે ખબર નથી. પણ એ લાસ્ટ ટાઈમ મેં એને પૂછ્યું હતું કે આ બોટ તમે બારે લઈને જાઓ, તો એ કે હા, એ કે બારે લઈને જઈએ. અને જો આવી કંઈક બોટ છે મસ્ત.
તો જો આવું છે. રાઈટ, જો મસ્ત ડોગી દેખો, ऐसे મસ્ત ડોગી. કેમ મસ્ત ભાઈનો ડોગી છે મસ્ત. અને આ જો આ પાણી આવે, આથી ઓલી બાજુથી બોટ આવે, ત્યાંથી બોટ આ પાણી કાઢે એટલે બોટ આ બાજુ આવે, લેવલ પાણી થાય એટલે બોટ આગળ જઈ શકે. તો આવો એક નજારો છે જોરદાર મસ્ત. આપણે પાછા આવીશું, દિવસનો ટાઈમ છે. તો આવું કંઈક છે મસ્ત મસ્ત નજારો. અને બસ આગળ તો બીજું કંઈ નથી, બીજું બોટું પડી ગયું છે ત્યાં અને બધા આ રીતના જતા હોય. અને આ જ્યારે બોટ આવે ત્યારે એ પાણી લેવલ છે એટલે એ ખોલ નાખે એટલે બોટ આ આવે. પછી આ પેલા ખોલે અને આ બધું લેવલ થાય પછી બોટ આગળ લે. લાસ્ટ એક વીડિયો મેં બનાવ્યો હતો, એમાં દેખાડ્યું હતું. તો આવું કંઈક છે મસ્ત મસ્ત park મસ્ત હે, જોરદાર હે. માણસો બધા અટાણે કેટલા બધા આવતા હોય ને જતા હોય ને, જો તમે મસ્ત હે ને. તો આજે વેધર જોરદાર હે મારા ભાઈ. અને રામભાઈ મળ્યા હતા, પોરબંદરના જ છે, તો એના એ ગપ્પા માર્યા થોડાક. અને જોજો મસ્ત માણસ છે એ બી. અમે પોરબંદરમાં બહુ ભેગા રહ્યા અને એ અહીંયા બેઠા હતા તો ભેગા થઈ ગયા. તો જૂની બધી વાતો રામભાઈને અમે જે ભેગા પોરબંદરમાં ભેગા થતા ત્યાં દુકાને એ બધી વાતો કરી ઘડીક વાર. અને પછી એને ફોન આવી ગયો તો પછી નીકળી ગયો. જો આ બાજુ બી નજારો મસ્ત છે. અને આવી સાયકલ લઈને જો જાય ભાઈ. અને આ બાજુ મછલીઓ મારે ઓલા. I don't know allowed હોય કે નહીં ખબર નહીં, પણ હું ત્યાં ગોતા એ કે મછલી નથી મારતા એમ એવું કહેવા માંડ્યા. ખબર નહીં જી હોય, આપણે કામ લેવા દેવા. આપણે તો તમને બધું દેખાડીએ અને તમને મજા આવે એ જ, that's it. તો થોડોક સપોર્ટ કરજો ને થોડુંક મોટિવેશન મળે અને વીડિયો બનાવવાની મજા આવે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજનો વ્લોગ આજે રાખીએ. તો તમે તમારું ધ્યાન રાખજો. પાછું કંઈક નવું કંઈક લઈને આવી. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ એન્ડ જય હિન્દ.